ઝાલોદ બસ ડેપો ખાતે HIV/AIDS સહિત આરોગ્ય જાગૃતિનો કાર્યક્રમનું આયોજન કરાયું. આ તારીખ એકવીસ અગિયાર બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોર બે કલાક સુધીમાં દિશા ડીએપીસીયુ અને આઈસીટીસી ડીએસઆરસી ઝાલોદ દ્વારા મેઇન સ્ટ્રીમ અભિયાન, તોતેર કર્મચારીઓની હાજરી, બત્રીસ કર્મચારીઓ એચઆઈવી, સિફિલિસ, હિપેટાઇટિસ તથા સુગર ટેસ્ટ સંપૂર્ણ કરવામાં આવ્યો હતો અને બસ ડેપો ઝાલોદ ખાતે મેઇન સ્ટ્રીમ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમનું આયોજન ડિસ્ટ્રિક્ટ ડીટીએચઓ ડૉક્ટર આર ડી પહાડિયા, એસડીએચ ઝાલોદની અધિક્ષક ડૉક્ટર પ્રતિમા મહેતા, દિશા ડીએપીસીયુના સીએસઓ કોમલબેન પટેલ તેમજ એમએનડી ઓફિસર સતીશભાઈ રાજારાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આઈસીટીસી અને ડીએસઆરસી ઝાલોદની ટીમે H I V AIDS, H B V, H C V, S T I, દસ સત્તાણું helpline number, H I V AIDS Act બે હજાર સત્તર, સિફિલિસ અને ટીબી અંગે વિગતવાર માહિતી તમામને આપી હતી. આમાં સીએસઓ કોમલબેન પટેલ, ડીએસઆરસી કાઉન્સિલર અનિલભાઈ તેમજ આઈસીટીસી કાઉન્સિલર જયેશભાઈ મેડા દ્વારા સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. જીએસઆરટીસીના કુલ તોતેર જેટલા કંડક્ટર, ડ્રાઈવર અને વર્કશોપ કર્મચારીઓની હાજરી હતી અને બત્રીસ કર્મચારીઓના એચઆઈવી, સિફિલિસ, હિપેટાઇટિસ અને સુગર ટેસ્ટ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે I C T C lab technicians Prakash Damor, T I staff અને લિંક વર્કર સ્ટાફની પણ હાજરી અને સહભાગિતા નોંધપાત્ર હતી.